દર્શક મિત્રો, આપણે ફરીથી એક આવી ગયા છે આપણા વિડીયોની અંદર ને આજનો જે વિડીયો છે મિત્રો, આપણા કેલ્શિયમની વાતચીત છે. તો હવે આ કેલ્શિયમ આપણે ટેસ્ટ મારવાનું છે અને આવી રીતે આપણે ડેમો કરવાનું છે. ગાય ભેંસ હોય ને ખાઈની એવું તકલીફ રહેતી હોય તો કેવી રીતે આપણે ખવડાવવાનું છે એને લગતા આજે આપણે એક વિડીયો લઈને આવ્યા છે. નાખી દો બેન. હવે છે ને સરખું આપણે ભેળવી નાખો એને, અને કોઈ પણ કેલ્શિયમ હોય એને આપણે સરસ મજાનું ભેળવી નાખવાનું, એટલે શું છે કે ખાવાની અંદર કોઈ તકલીફ ન પડે. અને હવે આપણે કોઈ ગાય હોય કે ભેંસ હોય, જો કોઈ પણ ગાય ભેંસ આઢોડું પશુ હોય, ખાઈ ન શકતું હોય નીણમાં ને એમાં, તો આનાથી વ્યવસ્થિત નીણમાં પણ સુધારો થાય છે, સાથે સાથે દૂધની અંદર પણ રિઝલ્ટ આવે. એ તમારે મગાવવા માટે કોન્ટેક નંબર છે મિત્રો. આ છે આપણું કેલ્શિયમ છે મિત્રો, અને એની અંદર આવા આવા કન્ટેન્ટ છે, તમે જોઈ શકતા હશો. મેંગો ફ્લેવર છે. આ છે આપણે પશુને ખાણ છે. ઘણા પશુપાલક કહેતા હોય કે ભાઈ તમારે ડેમો માટે લાવતા હોય તો ભાઈને આ પર્સનલી છે, તમે જોઈ શકતા હશો મિત્રો. અને કોઈ પણ ગાય ભેંસ મિત્રો દૂધે ન આવતી હોય તો જો આ કેલ્શિયમ તમારે રેગ્યુલરલી ખાંડની અંદર ખવડાવવાનું છે મિત્રો. અને આપણે એની સ્પેશિયલ હોમ ડિલિવરી દેવા માટે આવી કે જો કોઈ પણ વ્યક્તિને આપણું કેલ્શિયમ જરૂર હોય તો અવશ્ય એકવાર આપણા પશુઓને ટ્રાય કરો. 100% દૂધમાં ને એમાં રિઝલ્ટ મળે અને સાથે સાથે ફાયદો પણ એવો થાય. એ લગતા જો આપણા કેલ્શિયમની અંદર ખાંડની અંદર નાખી દીધું છે. અને હવે આપણે કોઈ પણ ગાયો અથવા ભેંસને દેવાનું છે, બરાબર. તો ભાઈ પાસે બે પશુ છે અત્યારે. આપણે આ પશુને દેવાની છે. આને દેવાનું. આ ગાભણ છે, તો આ પશુ પણ ખાય છે. આ ગાભણ પશુને પણ તમે મિત્રો દઈ શકો છો. અને હવે આપણા દૂધાળા પશુને પણ દેવાનું છે. જો એ મુકતી નથી. જો અમુક માલ હાટુડા હોય તો ખાવાની અંદર થોડીક તકલીફ થાય, પણ આ બધા જ પશુને વ્યવસ્થિત રીતે ખાણની અંદર તમારે દેવાનું છે. જો અને ધીમે ધીમે પશુ આપણું મોઢા મારે છે, એટલે કોઈ પણ જાતની તકલીફ ન થાય. પશુને વ્યવસ્થિત રીતે દેવાની અંદર ખાણની અંદર ખવડાવવાનું. જો આ લઈ લેશે, જોયું તમે? જો આ ખાણ ખાવા માટે અને એને સરસ મજાનું રિઝલ્ટ મળશે. કારણ કે પશુ ખાણ ખાય નહીં તો રિઝલ્ટ ન આવે. તો એની માટે એક સરસ મજાનું મેં આપણે કેલ્શિયમ તમે રેગ્યુલરી દો એટલે આપણા પશુને ખાણની અંદર ખાવામાં કોઈ તકલીફ ન પડે. જોઈ શકતા છો તમે મિત્રો, વિડીયો ઉતારું છે એટલે અત્યારે મારે એમ જોયું તમે.
હા, બરાબર છે. જો આ પડે છે. તો આવી રીતે ભાઈ કોઈ પણ ગાય ભેંસ હોય એને સરસ મજાનું વ્યવસ્થિત. જોવા તમે આ ભેંસ જુઓ તમે, અમારા અહીંયા સૌરાષ્ટ્રની ભેંસ છે, તળાજા તાલુકાની અને ભાવનગર જિલ્લાની આવી ભેંસો છે મિત્રો. જો હવે વ્યવસ્થિત રીતે ખાવા મળે, જોયું તમે? શરૂઆતમાં થોડુંક મને એમ હતું કે માલ નહીં ખાય, પણ જો અત્યારે વ્યવસ્થિત રીતે ખાઈ ગઈ છે, કારણ કે આ ભેંસે ખાધેલું હતું એટલે અમુક પશુ હેઠું ન ખાય તો એ તકલીફ ન સર્જે. અને તમારે મિત્રો આપણું કેલ્શિયમ મગાવવા માટે તમને મારે ડિસ્પ્લે ઉપર નંબર આપી દઉં છું. અવશ્ય ને અવશ્ય મિત્રો ટ્રાય કરજો. આપણા કેલ્શિયમની અંદર કોઈ પણ ગાય ભેંસ હોય, દૂધે ન આવતી હોય તો આપણું કેલ્શિયમ ખવડાવો એટલે 100% દૂધે આવશે અને સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ રિઝલ્ટ મળશે. એટલે કોઈ પણ જો પશુ નીણ બીણ ઓછી ખાતી હોય, વ્યવસ્થિત વિકાસ પૂરો ન આવતો હોય તો આપણા કેલ્શિયમથી તો સરસ મજાનો ફાયદો થશે. તો સારું લાગે તો અવશ્ય એકવાર ટ્રાય કરજો મિત્રો, રિઝલ્ટ પણ સારું મળશે અને બેસ્ટ રિઝલ્ટ મળશે. અવશ્ય ટ્રાય કરજો, બરાબર? તો હાલો, આશા કરો કે આજનો તમને મિત્રો આપણો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફૂલ સપોર્ટ કરજો, જેનાથી તમને આવીને આવી માહિતી પૂરી મળે અને તમને નોલેજેબલ માહિતી મળશે. એટલા માટે આપણે નીલું ફાર્મીગ ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો હાલો મિત્રો, મળીશું આપણે એક સરસ મજાના નવા વિડીયોની અંદર. બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાનના સાથે આજનો વિડીયો મિત્રો આપણે અહીંયા પૂરો કરશું. મળીએ આપણે હવે.